આ છત્રી વાત કરાવી દી છત્રી, એ છત્રી રિપેરિંગ કરાવી દી છત્રી, એ છત્રી વાત કરાવી દી છત્રી.
આ છત્રીની હું હાલત કરી છે ઓને. આ ખૂંટી ભરાઈએ છીએ અને ફટલે લઈને હેઠા થઈ જશું. ઈવોની હોય એમ પૂછવું તો પડે ને ઈવોને મને કે ભાઈ છત્રી લઈ જાઉં છું, પણ છત્રી લઈ જાઉં તો હાચવવી પડે ઈવોને, તો ખબર તો પડતી નહીં. અને 200 રૂપિયાની છત્રી આવે છે, એમાં ખર્ચતા નહીં 200 રૂપિયા. અને આ વખત તો મારે રિપેરિંગ કરાવવી જ પડશે ઈવોને. બસ મન ફાવે એમ લઈ જવાની, મન ફાવે એમ મેકી જવાની. બસ કહીએ છીએ એટલે ટણો ચરા છે ઈવોને. પણ આજે તો છોડું જ નહીં. આજે તો ઈવોને કહેવું જ છે કે આ છત્રી મને રિપેરિંગ કરી આલો યા નવી લઈ આલો, નકર આ તો માથાકૂટ કરવી જ છે. આ જોજો છત્રીની હાલત કરી છે, ખબર તો પડતી નહીં કે છત્રી લઈ જઈએ તો હાથની મેકી દઈએ, હાથની આપી દઈએ. આ એમના મૂકી દે. એ વિકુભા, આ છત્રીની હાલત શું કરીએ? જોજો તમે, આ છત્રી તોડી આપી. શું ચમું કર્યું?
કેમ છત્રી તો પાછી હતી એમ જ મેલ દીધી.
અરે આ જો અંદર જો, એટલું બધું ફાટી જી છે. તમે કીધા વગર લઈ જાઓ છો ને પછી હાચવતા ચમ નહીં કહેજો?
આ કમ્પ્લીટ ઉઘરત નો વખાય તો છે, કમ્પ્લીટ તો છે.
આ દેખાય છે, આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ. આ જોજો, આ ટોકો ને બોકો મારવાનો આવે, તમારે નવી લઈ આલવી પડશે, આ તમને કહી દઉં.
અલ્યા એવું ના હોય યાર, ખાલી છત્રી લીધી હોય નવી લઈ આવવાની હોય.
નવી લઈ આવે, હાચવી ના પડે તે.
તે હું આટા બાને અમે તિજોરીમાં મેલવા લઈ ગયા છું અમે.
તિજોરીમાં મેળવાની એવું ના હોય, વરસાદ આવે તો આને હાચવવી જ પડે તાર.
આમ તમારા ઘરમાં ઉંદેરા જાતા એમાં અમે શું કરીએ?
ઉંદેડા તો કોઈ લોખંડ ના હોય. આ જોજો, આ આખી સ્વીચ તમે તોડી છે, આ ઉંદેડા ખોય.
અલે હું વનુભાઈ મેલવા છે અલ્યા, તો અમુક તો બધું આવતું રહેવાનું યાર, તમારે તૂટેલી છે.
હું મેલવાનું છે? એ 200 રૂપિયા ખર્ચી નવી લાવવાથી નહીં તમારાથી?
અલે ભાઈ બજારમાં જવું એટલે લાય યાર, કેમ આમ કરો?
પૂછ્યા વગર તો લઈ જાઓ. વાત કરો છો તે પૂછવું તો પણ કે વનુભાઈ હું છત્રી લઈ જાઉં છું, તમે તો પૂછવાય રહેતા નહીં.
એમાં હું પૂછવાનું યાર ભાઈ, એમાં હું પૂછવાનું હોય કયો?
કેમ?
પાડોશી હતા એમાં કોઈક વસ્તુ લે એમાં પૂછવાનું હોય?
પૂછવું તો પડે ને. આ વરસાદ અમારે શોધવાની પછી કેમ?
તારે એ તો કોક જોને દાગીનો લેતા હોય એવી વાત કરો તમે તો.
પણ વરસાદ આવે તો અમારું કરવાનું પણ.
ત્યાં ના લઈ જાવ, આમ પકડી રાખવાનું, આમ પકડી પકડી જવાનું. એમાં તો શું હતો?
હા, પકડી પકડી ના, મારા નવી જોવો, નકર રિપેરિંગ કરી આલો બસ.
રિપેરિંગ તો અમારે રિપેર વાળો કોઈ આવે તો કરાય તાન, બીજું તો શું કહું?
મારે છત્રી જોવો, બીજું કશું નહીં જુઓ બસ.
તો આપ છત્રી છે બોલો, આ રીતે છત્રી તો એ હોય જ ના. કાપડ તો જુઓ.
હા લાવો 200 રૂપિયા લઈ જો, ત્યાં નહીં લેવી.
આવો મોટા બહુ રૂપિયા બે આવો, કોઈ બંધ પીવો યાર. હું કાયું કાયું ના રહેવાનું હોય, અમુક તો આમ થોડું વ્યવસ્થિત રહેવું પડે યાર.
પણ તમે કરો છો એવું એટલે મારે કાયું થવું પડે છે.
આ 20 વર્ષ પહેલાની છત્રી હે જો.
અરે 20 વાર પહેરી તો તમે હાચવી નહીં, તમે તો એટલું હાચવતા નહીં. આમાં કરવાનું તો કરવાનું.
આ બાજુ આવો, આ બાજુ આવો, બાજુ આવો. કોઈ બંધ પીવો યાર, આટલું બધું ક્રોધિતમાં નહીં રહેવાનું. હું યાર
અરે પણ આ વરસાદના કારણે અમારે પલ્લર તો ફરવાનું પછી વાત કરો તું તોડી તોડી મેકી દેવાના.
ઉભા, હું કાટલો લેતા આવું.
આજે વાળી દશા કરું, તમે જુઓ. પૂછ્યા વગર લઈ જશો ને, આજે વાત છે એમ.
જો એક સતરામાં તમે તો કેટલો કારિયારો કારિયારો કરી દીધો, બોલો.
તો મફત નહીં આવતી છત્રી. ઓહો,
એ અમે તો તમને એવું કીધું કે મફત આવી જજો.
મને એટલી ખબર પડે કે ગમે તે વસ્તુ લઈ જઈએ ને તો હાચવવી પડે બસ.
એટલે આ ચબ્બાની હોય તો હું આને તિજોરીમાં મેલવા માટે લઈ જવી પડે એમ કહું છું.
એવું હાટું હોય તો તિજોરીમાં જ દેખવાની હોય, હાચવવી હોય તો.
તો આ રીતે હાથ ચબ્બાની કયો?
આ તોડવાની ના હોય, આપણે લઈ જવા હોય તો પવન આવે તો બંધ કરી દેવી પડે, કાગડો ના થાય એને હાચવવી કહેવાય.
આમાં એકાને શીલો વાવાઝોડો આવી ગયો છે તો ઉડી ગયો છે તમારી છત્રી યાર. છત્રીની વાત છોડો ને, બીજી બધી હું સજવા વાવેતરમાં શું કરી ગયો?
તમે આ ખોટા ખોટા લાડા કરશો. તમે એમ કહો કે મને રિપેરિંગ કરી આપશો કે નવી લઈ આપશો એમ કહો.
ત્યાં તો આ વાત આપણા મુદ્દા ઉપર આવી ગયેલી છે.
હા, મુદ્દા ઉપર આવી જશે. પણ યાર મારે શું કરવાનું? આ ડોન બો પલળતા હોય, કોક લેવા જવું હોય તો.
ત્યાં ડોહા ઉપર ઠોકવાની છે તમારી છત્રી.
અરે હેડીને જવાનું નહીં, કોકર તો પકડવી પડે કે ના પકડવી પડે?
તો આ છત્રી લઈ જઈને મેં ભૂલ કરી દીધી લાગા, બોલો.
ભૂલ નહીં, તમારે પૂછવું પડે ખાલી મને કે વનુભા હું છત્રી લઈ જાઉં છું.
તે હું તમને પૂછવા આવું, તમે શું હોય અમારે પૂછવા આવવાનું હોય યાર.
મોબાઈલ નહીં હતા, સુવિધા તો છે મોબાઈલ નહીં.
તો તમારામાં મોબાઈલ તો થોડું લાગતું તો નહીં હોતું.
હા, હવે ઠોચરું, મોબાઈલે ઠોચરું થઈ ગયું, છત્રું ઠોચરું થઈ ગયું.
અમે તો આ છત્રી લીધી છે, કોઈ વનુબા તમારે ઘેરથી કોઈ દાગીનો નહીં લઈ ગયા. અત્યારે તો લોક લગનોમાં દાગીના આલે છે ને તો આ આટલો કકરાટ નહીં હોતો, બોલો.
ઓનો શું કહેવાનું મારે?
કઈ રહ્યા શું કહેવાનું? આ રિપેરિંગ વાળો કોઈ આવશે તો રિપેરિંગ કરાવી દઈશું.
બરાબર છે, પણ અમારે યાર પછી શું કરવાનું? અડધી રાતે ઊભું થઈ જવાનું,
ત્યારે એટલે મેન્યુ આપણે પટ્યો હોય માથા કરી દેવાનો હોય યાર.
શું માથા કરી દેવાનું? તમારે તો કશું કહેવાય નહીં મારે. બોલો.
કઈ રહ્યા શું કહેવાનું?
ના ના,
એ કાકા તું આઈ ગયા ને વાત કરવા માટે.
હું તો મને વગડા બહુ સારું ફાવે છે.
અરે મારે બોરાનો ભગવાન હોય વનુબા.
હા,
લ્યો આવો ને સત્રી ડુંકુ બુંકુ મેલો લગાડ.
ડુંગું લેલું છે
ઓહો, એનું કોક કરો ને ત્યાં કોઈ.
એટલે ડુંગું પર ચોકું તાન ડુંગું કહેવાય.
લે તું આપવું નહીં, તને રિપેરિંગ કરવા ભાઈ મારો જીવ ખાઈ ગયા, બોલો છત્રી.
આ બસ છોયા આવે ને થોડા છોયા
આવો તો કીધું તરત બે હારું કરો.
છોયા દેવા, થોડા છોયા દો. આ પડ્યું કોક.
આને તો કશું વસ્તુ એ ના લાય. આ ડુંગું વર્ષોથી ઓને.
આવો ઉભો શું હું તો વાપરું છું તમારી છત્રી.
આ
ના ના,
અમે તો છત્રી કદાચ ભાડી જ નહીં હોય.
સાહેબ, એ નહીં, તમારું બગડ્યું છે આમાં?
નહીં પાડી એટલે જ નતા ફટલે લેવા આવી જાઓ.
બતાવે છે મજૂરી હોય તમારું.
જે બગડ્યું હોય મને બતાવો. ઉઘરે તો છે.
અરે ભાઈ તૂટેલી છે એટલે તો રિપેરિંગ કરવાની વાત છે. ત્યાં ભાઈ અમારે જોબરો ફૂટાય છે એ તો વાત છે.
હા, અરે ભાઈ લાવો, પણ હોલ કરી આલું છું હું તો ના કહું છું. આ તૂટેલી રહેતા તમારે બે ઠીકરા મારી આલું અને તો પણ નાખી આલું,
હા હા, બસ એક વાત પૂરી થઈ ગઈ યાર.
બરાબર?
પછી
પછી તમારે બીજું શું કરવું છે? તમારે ઉપર ફોડવા ના પડે એવું કરવું છે કે બીજું શું કરવું છે હવે?
હા, હોકો પાછો પથરા પડતા.
હા હા, દાદા, પલળો એવું કરું.
હવ ઠપકાઈ દો તે વચ્ચે કાઢો ને બાપા.
હા દાદા, વાંધો નહીં હો, પણ પછી તો લખો આમ તો મારા પાસે તો બધા ભરમાં આજે જ હાથમાં ચાલ્યો. હા.
કાકા, કોઈ દાડો કોઈનું વસ્તુ ઉછીનું ના લેવાય, આ નક્કી થઈ ગયું અમે.
ના, એ વાત તો હા, પણ તમે ઉછ્યું ને તમે એક છત્રી તમારી લેવા હતો.
અલ્યા કોઈ બજારમાં જ્યો નહીં, નકર આવો સતો તો 100 લાઈન મેળ દઉં.
એક લાવવાની તાકાત નહીં ને 100 લાવવાની વાતો કરું છું. અરે કોને શું કહેવાનું મારે?
જો જો બા, છત્રી નથી, તમે આ કેવું લાવી ગયું હોય.
એ ખાલી રિપેરિંગ કરવાનું છે, ઈમોય આગા પાછા થઈ જશો અને 100 લાઈન મેકી દે. તમારા કોમ છે તો લેવાના?
એટલે તમે તો હશો બજારમાં, લ્યો 100 લેતા આવો પૈસા, હું જઉં છો.
વાત કરો છો તે તમે તો બજારમાં જ નહીં જતા હોય.
અરે ભાઈ, તમે બાંધવાનું કરાવો ને, મને વાનો હોત કરાવો ને એક તમે બાંધવાનું કઈ જોવું તમારું માંથી.
તાન
કાકા, તમે વોચ કરજો, હારી વોચ કરો.
ના, હોત તો કમ્પ્લીટ કરી આવ્યો તો કારણ કે છત્રીમાં તો ફોન નહીં આવે. આ જેની જો આવે ને તો એ વાસણ નહીં પડવા દેતી આવી તો એ.
ના ના કાકા, તમે હારી વોચ કરો
હા, ના ના, હોત તો હું કમ્પ્લીટ કરી આવ્યો હો. તમારે
અને વોચ કરી આલો ને તો કોઈને કોઈને હાલું જ નહીં.
એક મારું કેવું છે કે તમારી જોડે છત્રી મોહ કરી આલું,
હા, બસ બીજું કશું જોતું નહીં અમારે.
બરોબર? પણ તમે નવીન જૂની કર્યાનામાં અમે બહુ સાખો હા તો નહીં આવે, એટલે ઓલો ચાલવા પછી પછી લાવ્યું નવી બધા જતા. મારે શું છે
તમે રિપેરિંગ કરો ને, તમે રિપેરિંગ કરો ને, તમારું ભાષણ અમારે નહીં વાપરવું.
આ રિપેરિંગ કરવા બેસો, પણ આ ભાઈ વાતો કરાવે છે, મારે બીજો પોતાનો કરાવે.
તમે જપો ને યાર, મને કરવા દો જેમ કરતા હોય એમ કે.
તારે એ યાર બહુ વરખા કરવા કરો તો આ યાર વાતો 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 કરે છે.
તમે આટલા આટલા કાયા હેરા તમે તો
અલ્યા ભાઈ, મારા કોમ છે, તમારા જેમ હું નવરો નહીં હતો.
નવરા નહીં એટલે જ લઈ જાઓ હતા ઘડીએ ઘડીએ વાતો કરો છો તે.
લ્યો, એટલે મારા વરખો કરવા હું લેવલમાં લાવું છું, એક આ ભાઈ કોકનું કોક વાત લાવીને મેલે, એક મારા 500 ને હરી જાય છે, એ આવું થાય છે મારે. મેં છત્રી તો હું બરાબર આજે છત્રી મારા હાથમાં આવી જાય છે.
અમે એને ડુંગું બુંગું મેલો લગાર, અમે જે શોપ પાડો ને પાડો ને મેલો ચાલે મોજ કરો.
હું તો હાલ ને રૂમ હાલ અમે હડકાવું હતું, પણ આ તમે બે માં બાજીમાં છે, હું ડુંગું મેં હું
હવે ગરજ પતી છે એટલે ડુંગું જ મેલવું પડશે ને હવે, બીજું કશું નહીં.
એટલે મારું કહું છે
એટલે આ સત્રી ઊંડના વરામાં હોશ થશે કે નહીં થાય?
છત્રી તો આ તો બે દાડા બસો ચાલુ હતા.
મારું એમ કેવું છે.
આ છત્રી તમે જબુ તોડી છો.
તો આ બધો ઉતારો લઈને લઈ જાઓ તમારા ઘેર ને જે પૈસા થાય છત્રીના એ મને એમ કહેજો.
પૈસા તો થશે, મારા જ્યાં છોકરો એ તો હોય કે ના હોય, અરે પૈસા મળે તો ઓછું ઓવર કરવું હતું.
તે પણ ના હોય તો પછી છોકરાને હોય લેતા હો.
અરે મારું તો તમે કેવી રીતે વાતો કરો છો? છોકરો આ છત્રી હોય કરવા છે અને છોકરો લઈ પાછા મારે એકલાનું વગર ખાવાનો હોય.
પણ આ છત્રી તમારે હાલે તો 1.5 કલાક થયો, હું 1.5 કલાક થી બેઠો, મારે પેલી ભેંસો નિર્વાહ જવું છે.
આજે પણ હાલ ના તો મોએ તો હાલ ના કારણ કે મારે બધો દાગીના જોવા પણ બધું અફવાના બફવાના બધું.
પાર પેલો તો રિપેર કરવા તો અરે, કંટાળો થઈ ગયો છે આ છત્રી એ તો. વનુભા, તમે યાર લઈને જો તમારે ઘેર, જે પૈસા થતા મને કહેજો.
અમે એવું અમારા ઘેર છીએ, આ બરોબર બેઠા છો, હોજ કરો કાકા તમ તાર.
હું પણ મોટા એટલે બોલ્યા બે તો હું આનું હોત તો કરું. તમે તમારા અમુક જોઉં છું, ભૂલી જાઉં. તમારા અમુક જોઉં છું, પાછો સચિન ભૂલી જવાય છે.
તે ગોળી બોળી રાખતા નહીં?
હા, ભોજન લાવ્યા હતા પેલા વરસમાં ખાઈ લે પછી.
યાદ ભૂલી જાઉં છું, ભૂલી જાઉં છું તે.
તો ના, ભોજન ખાઈ લાવ્યો તો પણ ખાઈ ગયો પછી ભૂલી જવાય છે.
સારું હોજ કરો હેડો.
કાકા, સેકન્ડમાં છે એ છત્રી?
ના ના, એ તો સરકારને નહીં જતી.
સેકન્ડની નહીં, કે આમ જૂની છત્રી વેચવાની છે એમ કહું.
જૂની વેપાર છે પણ પૈસા તમે નહીં આવી શકો.
હા.
ઓવા.
કેમ પૈસા બોના?
તમે ભાઈ રવા દેવાના જે કરવાનું છે એ કરો કે.
અલ્યા ભાઈ, તમારે મારા છત્રી ના લેવી પડે એટલે હું કદાચ મેળા તો લઉં યાર.
હા તો.